રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સામાન્ય વરસાદ પડતાની સાથે જ રોડ રસ્તાઓ ધોવાઈ ગયેલા જોવા મળી રહ્યા છે અને મસ્ત મોટા ખાડા પડી ત્યાં કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. જો કે લોકોને પડતી સમસ્યાને લઈને આ અહેવાલ પ્રસિદ્ધ કર્યા બાદ તંત્ર હરકતમાં આવ્યું હતું અને લોકોને પડતી મુશ્કેલી દૂર કરવા માટે ફક્ત ધોરાજીના વિવિધ વિસ્તારોમાં જેવા કે જમનાવડ રોડ, જૂનો ઉપલેટા રોડ અને અન્ય રસ્તાઓ પર પેચ વર્ક કામ કરવાને બદલે મસ્ત મોટા કાંકરા કે પથ્થર અને માટી નાખીને સંતોષ માનીને કામ કરવામાં આવે, પણ આ રોડ રસ્તાઓ પર થયેલા ખાડામાં નાખેલા કાંકરા અને માટી તથા મોટા પથ્થરો નાખવાથી લોકોને પડતી મુશ્કેલીમાં વધારો જોવા મળી રહ્યો છે. મોટા ખાડામાં પથ્થર કે કાંકરા નાખ્યા છે તેથી વાહન ચાલકોને વાહન ચલાવવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વાહનને બેલેન્સ ગુમાવતા અકસ્માત સર્જાઈ રહ્યા છે. વાહન ચલાવવા માટે ભય લાગતો જોવા મળી રહ્યો છે. તો રસ્તા પર કાંકરા અને માટીના કામ કરવાથી ધૂળની ડમરીઓ પણ ઉડી રહી છે. જો કોઈ મોટા વાહનોની અવરજવર થતી હોય છે ત્યારે કાંકરા કે પથ્થર ઉડીને આંખે વળગતા હોય છે અને રહેણાંકના મકાન કે દુકાનમાં તે પથ્થરો ઉડીને જતા પણ જોવા મળી રહ્યા છે. જો કે આ રીતે લોકો ફરિયાદ કરી રહ્યા છે. યોગ્ય પેચ વર્ક કામ કરવાને બદલે સામાન્ય કામગીરી કરવાથી તંત્ર કે કોન્ટ્રાક્ટર દ્વારા જે કરવામાં આવી છે, પરંતુ લોકોની સમસ્યામાં વધારો થયો છે. અને આ થોડાક સમય દરમિયાન જો વરસાદ પડશે તો આ રસ્તા પર માટી નાખી છે ત્યાં ફક્ત કાંકરા અને પથ્થરો જોવા મળશે. ફરી પાછું એ જ પરિસ્થિતિ સર્જાઈ શકે છે. જો કે નક્કર કામગીરી કરવા માટે લોકોની માંગ જોવા મળી રહી છે.
હું જમનાવડ રોડ ઉપર રહું છું. મારું નામ જગદીશભાઈ રાખોલિયા. અત્યારે જમનાવડ રોડ ઉપર એવી ખરાબ પરિસ્થિતિ છે એની કોઈ સીમા નથી. વરસાદ ચાલુ હતો તો ખાડા હતા, ખાડામાં એને મેટલ નાખી અને ડસ્ટ નાખીને અત્યારે ખરાબ પરિસ્થિતિ કરી નાખી છે, જેને કારણે લોકો અસહ્ય લોકો પડી જાય છે, સ્લીપ મારી જાય ગાડીઓ.
હું અરવિંદ કાપડિયા, એડવોકેટ, ધોરાજી શહેર, આમ આદમી પાર્ટી. ધોરાજી શહેરના રોડ રસ્તાઓની સ્થિતિ ચોમાસા પહેલા પણ અત્યંત બિસ્માર હાલતમાં હતી. ચોમાસા બાદ પત્રકાર મિત્રો દ્વારા આ પ્રશ્ન જાગૃત કરવામાં આવતા લોકોનો રોષ જોઈને આ નિંભર તંત્ર ઊંઘમાંથી જાગીને ધોરાજી શહેરના રોડ રસ્તાઓમાં ડામર પેચવર્ક કરવાને બદલે માટી અને પથ્થર નાખવાને બદલે માત્ર પથ્થરો ખાડામાં નાખવામાં આવેલ છે, જેનાથી લોકોને વાહન ચલાવવામાં અત્યંત હાલાકી ભોગવવી પડે છે. આ કાંકરાઓને કારણે હેન્ડલ ફગી જાય છે, જેના કારણે અકસ્માતો થાય છે. તેમજ આ કાંકરાઓના કારણે વાહનોમાં પંચરો થાય છે, ટ્રકોના ચાલવાથી ટ્રકમાં ચાલવાથી પથ્થરો છટકીને લોકોને ઈજા થાય છે.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી શહેરના તૂટી ગયેલા અને ખાડા ખબડાવાળા રસ્તાઓની અંદર પેચવર્ક ડામર કામ કરવાને બદલે તંત્ર દ્વારા માટી નાખી અને ખાડાઓ પૂરવામાં આવ્યા છે, જેને લીધે લોકોની હાલાકી ઘટવાને બદલે લોકોની હાલાકી વધી રહી છે. વરસાદ હોય ત્યારે આ જ વસ્તુ કાદવ કીચડમાં ફેરવાઈ જાય છે અને જ્યારે વરસાદ ન હોય ત્યારે ધૂળની ડમરીઓ ઉડે છે અને લોકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક નીવડે છે.